નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવું મસાલા કેપ્સિકમનું શાક બનાવતા શીખીશું, જે બનાવવું ખૂબ આસાન છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું મસાલા કેપ્સિકમનું શાક. ખૂબ જ ટેસ્ટી એવું મસાલા કેપ્સિકમનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે ચિપ્સમાં સમારીને લીધી છે અને કેપ્સિકમને આવી રીતે ટુકડામાં, મોટા મોટા ટુકડામાં સમારીને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ મેં સમારીને લીધું છે. આપણે જરૂર મુજબ તેલની જરૂર પડશે એટલા માટે તેલ લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી સમારીને લીધી છે. ત્રણ સૂકા મરચાં લીધા છે. એક મીડિયમ સાઇઝના ટામેટાના મેં ઝીણા સમારીને લીધા છે. એક ચમચી સફેદ તલ, સૂકું કોપરાને મેં ચિપ્સમાં કરીને લીધા છે એક ટુકડો. એક ચમચી, એક મોટી ચમચી મેં અહીંયા સિંગદાણા કાચા લીધા છે. અડધી ચમચી આખા મેથી સૂકા દાણા, એક ચમચી જીરું આખું, ચારથી પાંચ મીઠા લીમડાના પત્તા, એક ચમચી નમક, અડધી ચમચી હળદર, અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ, એક નાની ચમચી લાલ મરચું પાવડર અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું મસાલા કેપ્સિકમનું શાક. મસાલાવાળું કેપ્સિકમનું શાક બનાવવા માટે અહીંયા મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને નોનસ્ટિક પેન એક ગરમ કરવા માટે રાખી છે. હવે આપણે એની અંદર અહીંયા જે મેં સિંગદાણા લીધા હતા તે અને અહીંયા મેં જે સફેદ તલ લીધા હતા તે બંનેને આપણે શેકવાના છે. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બંનેને શેકી લઈશું. અહીંયા સિંગદાણા અને તલને શેકાઈ ગયા છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એ જ પેનની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે બીજા મસાલાને પણ આપણે રોસ્ટ કરવાના છે, એટલા માટે તો એ તેલની અંદર રોસ્ટ કરવાના છે. તો આપણે અહીંયા તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં આખા ધાણા જે લીધા હતા તે હું એડ કરી દઈશ. અહીંયા મેં જીરું લીધું, એમાં એમાંથી થોડું જીરું એડ કરી દઈશું અને થોડું આપણે વઘાર માટે રાખી દઈશું. અહીંયા મેં મેથી દાણા લીધા હતા આખા, તે એડ કરી દઈશું. અહીંયા મેં સૂકા મરચાં લીધા હતા આખા, તે એડ કરી દઈશું. અને હવે આપણે બધી વસ્તુને શેકી લઈશું.
એ મસાલો શેકાઈ ગયો છે, તો હવે અહીંયા મેં સૂકા કોપરાના જે ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું અને બંનેને થોડીવાર માટે મસાલાની અંદર એડ કરી અને શેકી લઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ મસાલાને ઠંડો થવા દેવાનો છે. હવે આપણે શાકમાં નાખવા માટેનો જે મસાલો શેક્યો હતો તે મસાલાને આપણે અહીંયા મેં જે મિક્સર જાર લીધું છે તેની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં સૂકો મસાલો એડ કરી દીધો છે. તો હવે આપણે જે શેકેલા શિંગદાણા અને તલને કાઢ્યા હતા તે એડ કરી દઈશું અને આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને આને પીસી લેશું. અહીંયા મેં મસાલાને પીસી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. શાકનો વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા આપણે જે પેનમાં મસાલો શેક્યો હતો એ જ પેનની અંદર ગેસની ફ્લેમ ચાલુ કરી અને બે ચમચી જેટલું તેલ એડ કરી અને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા મેં જે રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં જીરું લીધું હતું તે આપણે એડ કરી દઈશું. ચપટી હિંગ એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે મેં ઝીણી સમારેલી ડુંગળી રાખી હતી, એકદમ ઝીણી સમારેલી એક મીડિયમ સાઇઝની, તે એડ કરી દેવાની છે અને આપણે એને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લેશું. અહીંયા આપણી ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે, તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં ટામેટું એક ઝીણું સમારીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને આપણે એની અંદર નમક એડ કરી દઈશું, જેથી આપણા ટામેટું ફટાફટ પાકી જાય. તો અહીંયા નમક મેં એડ કરી દીધું છે, તો આપણે નમકને મિક્સ કરી લેશું અને અહીંયા આપણે જે હળદર લીધી હતી તે પણ એડ કરી દઈશું, એટલે આપણી ગ્રેવીનો કલર ખૂબ જ મસ્ત આવી જાય. તો હવે આપણે ટામેટું મેલ્ટ થાય ત્યાં સુધી આપણી ગ્રેવીને આપણે પકાવી લેશું. અહીંયા આપણું ટામેટું મેલ્ટ થઈ ગયું છે, તો આપણે જે અહીંયા કેપ્સિકમ ટુકડામાં સમાર્યું હતું તે આપણે એડ કરી દઈશું અને એને મિક્સ કરી લેશું. અને હવે કેપ્સિકમ મિક્સ થઈ જાય પછી આપણે જે ડુંગળી સમારીને લીધી હતી ચિપ્સમાં આવી રીતે મોટી મોટી, તેને એડ કરી દઈશું અને બંને વસ્તુને ગ્રેવીની અંદર મિક્સ કરી અને પકાવી લઈશું. તો અહીંયા વ્યવસ્થિત રીતે ગ્રેવીમાં મિક્સ થઈ જાય તેવી રીતે બંને વસ્તુને મિક્સ કરી દેવાના છે. અહીંયા મેં મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લેશું. અહીંયા આપણું શાક ખૂબ જ મસ્ત રીતે પાકી ગયું છે. તો હવે આપણે જે બાકીના મસાલા છે તે શાકની અંદર એડ કરવાના છે. તો અહીંયા મેં જે ખાંડ લીધી હતી અડધી ચમચી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં લાલ મરચું લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો તેને પણ આપણે એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે અહીંયા મિક્સ કરી લઈશું.
અને હવે આપણે જે મસાલો બનાવ્યો હતો મસાલા શાક માટેનો તે આપણે એડ કરી દઈશું બધો જ મસાલો, અને આપણે શાકની અંદર એને મિક્સ કરી લઈશું વ્યવસ્થિત રીતે, બધે શાકમાં લાગી જાય તેવી રીતે, એટલે આપણું શાક ખૂબ જ ટેસ્ટી બને. જો તમને મારી આ વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો અહીંયા મેં મસાલો મસ્ત રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એની ઉપર જે અહીંયા મેં અડધી ચમચી લીંબુનો રસ લીધો હતો તે એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી લઈશું. અને હવે આપણે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને અડધી મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું, જેથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત રીતે શાકમાં બેસી જાય. અહીંયા મેં પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને અડધી મિનિટ શાકને પકવવા માટે રાખી દઈશું. અડધી મિનિટ થઈ ગઈ છે અને આપણા શાકમાં તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને શાકને સર્વિંગ બાઉલમાં લઈ અને ગરમા ગરમ શાકને આપણે રોટલી સાથે, પરોઠા સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઝડપથી બનતું એવું મસાલા કેપ્સિકમનું શાક અહીંયા તૈયાર છે. આ શાક તમે રોટી સાથે, પરોઠા સાથે, પૂરી સાથે, રોટલી સાથે, ભાખરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ શાક એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારું આ મસાલા કેપ્સિકમનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.